કલેક્ટર કચેરી ખાતે અનુસૂચિત જાતિ તકેદારીની બેઠક મળી હતી. VADODARA શહેરની નવીન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાની અનુસૂચિત જાતિની તકેદારી બેઠક કલેક્ટરની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. બેઠકમાં સાંસદ હેમાંગ જોશી તથા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા તથા ડીડીઓ મમતાબેન હિરપરા તથા એસપી રોહન આનંદ, સરકારી વકીલ અનિલ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. અનુસૂચિત જાતિઓ ઉપર થયેલા અત્યાચાર અને એને લઈને પોલીસની કાર્યવાહી તથા વળતર ચૂકવાયું છે કે નહીં અને નથી ચૂકવાઈ તો તે કયા સ્ટેજ ઉપર છે અને ક્યારે ચૂકવાશે એ તમામ બાબતોની સમીક્ષા કરી હતી, જેની વધુ માહિતી મીડિયા સમક્ષ સાંસદ હેમાંગ જોશી દ્વારા આપવામાં આવી હતી.
આજે જે મિટિંગ યોજવામાં હતી, તકેદારીની મિટિંગ યોજવામાં હતી, તેમાં કોઈ ચર્ચા વિચારણા કરવામાં હતી, કઈ રીતે?
આજે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની અનુસૂચિત જાતિની તકેદારી બેઠકની એક મિટિંગ હતી અને તેની અંદર તમામ જે અનુસૂચિત જાતિ ઉપર થયેલા જે અત્યાચારો અને એને લઈને પોલીસ દ્વારા શું એમાં કાર્યવાહી કરવામાં આવી છે, જે કાર્યવાહી થઈ છે એમાં વળતર ચૂકવવામાં આવ્યું છે કે નહીં, જો નથી ચૂકવવામાં આવ્યું તો એ કયા સ્ટેજ પર છે, એ ક્યારે ચૂકવવામાં આવશે, એ તમામ બાબતની સમીક્ષા સૌ સાથે મળીને કરી. મારી સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રીમતી ગાયત્રીબા, ડીડીઓ, આપણા જિલ્લાના એસપી સાહેબ અને તમામ સરકારી વકીલ સાથે મળી અને તમામ અધિકારીઓ હાજર હતા.